તો બનાસકાંઠા જિલ્લામાં ખાણ અને ખનીજ વિભાગે કાંકરેજના અરણીવાડા નદીમાંથી રોયલ્ટી વગરના પાંચ ડમ્પર ઝડપી પાડ્યા છે. ત્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અરણીવાડા મુડેઠા રોડ પર ડમ્પર રોકાવી રોયલ્ટી અંગે તપાસ કરતા રોયલ્ટી ભરી ન હોવાનું જણાતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે અવારનવાર રોયલ્ટી વિનાની ગાડીઓ પકડાતી હોય છે, પરંતુ આ ગાડીમાં રેત ક્યાંથી ભરવામાં આવી અને કઈ જગ્યાએથી અને કોના મશીન દ્વારા ભરવામાં આવી તેની તપાસ કરવામાં કેમ નથી આવતી એ પણ એક સવાલ છે. ત્યારે કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં ખુલ્લેઆમ ગાડીઓ રાત દિવસ ભરાઈ રહી છે, તો શું અધિકારીઓ અજાણ છે કે પછી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે ખાણ ખનીજ વિભાગને બનાસ નદીમાં થતું રેત ખનન અટકાવવાને બદલે માત્ર રોડ ઉપરથી ગાડીઓ પકડવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. જો કે હાલમાં પાંચ ડમ્પર ઝડપી પાડી અને દંડની કાર્યવાહી કરવામાં આવતા હવે ભૂમાફિયાઓમાં પણ ફફડાટ ફેલાયો છે.